જય જવાન, જય કિસાન મિત્રો. કાલે વોટ્સએપ મેસેજ મને બે ત્રણ આવ્યા છે એવા કે રાજસ્થાનમાં માવઠાનો વરસાદ પડ્યો અને જીરાના પાકમાં સારામાં સારી નુકસાની કરેલી છે. તો એ બાજુથી મને બે ત્રણ નાનકડા વીડિયો, એક વીડિયો નાનકડો મળ્યો છે કે જે વરસાદ છે, ચાલુ છે અને એમાં જીરાનો હોથ વારી દીધો છે. તો એ વીડિયો આપને હું બતાવું છું મિત્રો. તો આપણે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા ખેડૂતોને ખૂબ હેરાન થઈ ગયા છે જીરાના પાકમાં, પછી બીજા પાકમાં પણ નુકસાની છે. તો રાજસ્થાન બાજુ આપણા ખેડૂત ભાઈઓને માવઠાની અસર કપરી થઈ પડી છે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.
ये हालात है बारिश के कारण जीरे के, ये हालात है, ये हालात है जीरे के, ये हालत है। ये नागौर जिले के खींवसर तहसील के गांव कांटिया के अंदर भारी बारिश होने के कारण जीरे की ये स्थिति है। जय हिंद, जय भारत, जय हिंद, जय भारत। ये स्थिति है, देख लो आप, ये पानी और ये जीरा।